સંસદમાં વકફ બોર્ડ સુધારા બિલ રજૂ થઈ ગયું છે. આ બિલ જો કે હવે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટીને, એટલે કે સંયુક્ત સંસદીય કમિટીને રિફર કરી દેવાયું છે. પણ આ વકફ બોર્ડ શું છે અને કેમ અત્યારે વિવાદમાં છે અને એની ચર્ચા આપણે કેમ કરવી પડે એવું છે, એની વાત કરીએ. વિવાદ એ છે કે વકફમાં અને એમની પાસે, વકફ બોર્ડ પાસે, એમના કબજામાં જે સંપત્તિ છે એ અકલ્પનીય છે અને એનો જે વહીવટ ચાલે છે એમાં બહુ ગોટાળા છે. આ મુખ્ય મુદ્દો છે. સંપત્તિ એટલી છે કે એક અંદાજ મુજબ સૌથી વધારે સંપત્તિ ધરાવનારા જો એસ્ટાબ્લિશમેન્ટ હોય તો ભારતીય રેલવે અને સેના પછી વકફ બોર્ડ છે એ ત્રીજી એવી સંસ્થા છે કે જેની પાસે સ્થાવર જંગમ મિલકતનું પ્રમાણ બહુ જ મોટું છે. અને સૌથી મોટો મુદ્દો એ છે કે આ વકફ બોર્ડની આટલી બધી સંપત્તિનો લાભ જેમને મળવો જોઈએ એ નીચલા વર્ગના મુસ્લિમો, મહિલાઓ, બાળકો, એમને મળતો નથી. કેટલાક કહેવાય ને કે ખાસ માણસો જ વકફ બોર્ડ પર કબજો જમાવીને બેઠા છે. એમની મોનોપોલી હવે વકફ બોર્ડ પરથી હટશે અને સરકાર આ સુધારા બિલથી આખું નવેસરથી વકફ બોર્ડની રચના કરવા માગે છે, જેનો લાભ મુસ્લિમોમાં ગરીબ છે, મહિલાઓ છે, બાળકો છે, એને મળવાનો છે. આ અદ્દલ એવો જ સુધારો છે કે જે સરકારે ટ્રિપલ તલાકના મામલે કર્યો હતો. વકફ એટલે કે અરબી શબ્દ જ વકુફા પરથી આવ્યો છે. એનો અર્થ થાય છે રોકાવું અથવા થોભવું. ઇસ્લામમાં વકફ એ દાનનું એક સ્વરૂપ છે જે સમાજને સમર્પિત મિલકત છે. જે વ્યક્તિ પોતાની મિલકત વકફને આપે છે તે વ્યક્તિ વકીફા કહેવાય છે અને દાન આપતી વ્યક્તિ એવી શરત મૂકી શકે છે કે તેના દાનની રકમ માત્ર શિક્ષણ, હોસ્પિટલ ખર્ચવામાં વાપરવામાં આવે. આઝાદી મળી સુડતાલીસમાં, એ પછી ઓગણીસો ચોપનમાં વકફ બોર્ડ બનાવવામાં આવ્યું અને વકફ એક્ટ બનાવવામાં આવ્યો અને એ જ એ એક્ટ જ આ સંપત્તિઓનું સંચાલન કરવામાં બનાવવામાં આવ્યો હતો. એ પછી ઓગણીસો પંચાવનમાં જ, એટલે કે એક્ટ બન્યો એના બીજા જ વર્ષે એમાં સુધારો કરવામાં આવ્યો. એ પછી છેક ચાલીસ વર્ષે, એટલે કે ઓગણીસો પંચાણુંમાં એમાં ફરી સુધારો કરવામાં આવ્યો. એ પછી બે હજાર તેરમાં યુપીએ સરકારનું છેલ્લું વર્ષ, એ વખતે પણ આમાં એક સુધારો કરવામાં આવ્યો. તો મુખ્ય ચાર ફેરફાર કરવાના છે. એમાં પહેલો છે વકફ બોર્ડમાં બિન મુસ્લિમોનો પ્રવેશ, બીજું છે મહિલાઓની ભાગીદારી વધારવી, ત્રીજું છે બોર્ડ પર સરકારી નિયંત્રણ વધારવું અને ચોથું છે જિલ્લા મેજિસ્ટ્રેટની ઓફિસમાંની નોંધણી કરાવવી. અને છેલ્લે એનડીએની સરકારમાં નરેન્દ્ર મોદીની સરકારને, એટલે કે ભાજપને ટીડીપી અને જેડીયુએ ટેકો આપ્યો છે.
એ તો બરાબર છે, પણ વકફમાં સુધારા કરવા માટે પણ આ બંને મુખ્ય ટેકેદાર પક્ષોએ પણ એમાં સમર્થન આપ્યું છે. આ બંને પક્ષો પોતપોતાના રાજ્યમાં મજબૂત મુસ્લિમ વોટ બેંક ધરાવે છે, તો આ એક સુધારાવાદી પગલું છે જે આવનારા સમયમાં જેમ ત્રિપલ તલાકમાં જે થયું એવું મુસ્લિમ સમાજ માટે, ખાસ કરીને નીચલા વર્ગના મુસ્લિમો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે આઠ વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.